અંકલેશ્વરમાં આરોગ્ય વિભાગના હેલ્થ વર્કરને ચપ્પુની અણીએ લૂંટનારા ત્રણ લૂંટારુઓને એલસીબી અને અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસે સુરત જિલ્લાના માંગરોળ કોઠવા ગામથી ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે. અંકલેશ્વરના જૂના દીવાથી કકડિયા કોલેજ પાછળ આવતા અંતરિયાળ માર્ગ ઉપર આરોગ્ય વિભાગના હેલ્થ વર્કરને એક્ટિવા પર આવેલા ત્રણ શખ્સોએ ચપ્પુ વડે ઘાયલ કરી મોબાઈલ અને એક હજાર સાતસો રૂપિયા રોકડાની લૂંટ કરી ફરાર થઈ ગયા હતા. ભરૂચ એલસીબીની ટીમને આ લૂંટના બનાવમાં સુરત જિલ્લાના માંગરોળ તાલુકાના કોઠવા ગામના મયુર કાદર શાહ અને ફૈઝાન અસલમ શેખ તથા મોટી નરોલી ગામના સમીર નાસિર શેખ સંડોવાયેલા હોવાની મળેલી માહિતીના આધારે કોઠવા ગામ ખાતે પહોંચી જઈ દરગાહ પાસેથી મયુર કાદર શાહ, ફૈઝાન શેખ અને સમીર શેખની ધરપકડ કરી હતી અને તેઓ પાસેથી લૂંટ કરેલ મોબાઈલ અને રોકડા રૂપિયા એક હજાર સાતસો તેમજ એક્ટિવા કબજે કરી વધુ તપાસ હાથ ધરી છે.
અંકલેશ્વર તાલુકાના જૂના દીવા ગામ સીમ વિસ્તારમાં સાંજે સત્યાવીસ તારીખના રોજ ત્રણ ઈસમો લાલ રંગનું એક્ટિવા લઈને આવીને બાઇક ચાલકને રસ્તો પૂછવાના બહાને એક્ટિવા પર બેસાડી એનું અપહરણ કરી અવાવરું જગ્યાએ લઈ જયેલ અને ચપ્પુ વડે પીઠ પર ઈજા કરેલ તથા બાઇક ચાલકનો મોબાઈલ તથા એના રોકડા રૂપિયાની લૂંટ કરેલ. આ બાબતે બાઇક ચાલક મયુરસિંહ પ્રવીણસિંહ ડોડિયા, કે જે મલ્ટીપર્પઝ હેલ્થ વર્કર તરીકે નોકરી કરતા હોય, અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરેલ છે. ત્યારબાદ આઈજીપી શ્રી તથા એસપી શ્રી મયુર ચાવડા સરનાઓ દ્વારા સૂચના માર્ગદર્શન આપતા L C B in charge P I M M Rathod તથા અંકલેશ્વર એ ડિવિઝન પીઆઈ એચબી ગોહિલ નાઓ દ્વારા હ્યુમન ઇન્ટેલિજન્સ ટેકનિકલ સર્વેલન્સના આધારે અલગ અલગ ટીમો બનાવી તપાસ હાથ ધરેલ. એલસીબી પીએસઆઈ આર કે તોરાણીનાઓને સ્પષ્ટ બાતમી હકીકત મળેલ કે આ જે પણ બનાવ બનેલ છે, લૂંટના બનાવમાં માંગરોળ તાલુકાના કોઠવા ગામના મયુર કાદર શાહ અને ફૈઝાન અસલમ શેખ તથા મોટી નરોલી ગામના સમીર નાસિર શેખ આમાં સંડોવાયેલ છે અને આ લોકો હાલમાં દરગાહ પાસે કોઠવા ગામ પાસે ઊભેલા છે. તાત્કાલિક ટીમ મોકલી રવાના કરી તેમની પૂછપરછ કરતા એલસીબી દ્વારા અંકલેશ્વર એમની ઓફિસ પર લાવવામાં આવ્યા અને ભાંગી પડતા ગુનાની કબૂલાત કરતા ત્રણેય આરોપીઓ ફૈઝાન અસલમ શેખ, મયુર ઉર્ફે સાજિદ કાદર શાહ તથા સમીર નાસિર શેખ નાઓને હાલમાં અટક કરવામાં આવેલ છે. તેમની પાસેથી લૂંટમાં ગયેલ મોબાઈલ કે જેની કિંમત પાંચ હજાર તથા રોકડા રૂપિયા સત્તરસો રિકવર કરેલ છે. ગુનામાં વપરાયેલ ચપ્પુ એ પણ રિકવર કરેલ છે. આ સાથે જ મયુરસિંહનાઓનું ચૂંટણી card, driving licence, R C book વગેરે વસ્તુઓ પણ લઈ ગયેલ સાથે એ બધી વસ્તુઓ રિકવર કરેલ છે અને આગળ તપાસ કાર્યવાહી ચાલુ છે.
Pinto Modi, Jansakshi news, Ankleshwar.